માં તે માં, બીજા બધા વગડાના વા, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, માં વિના મોળો સંસાર. માતાની મમતાને લગતા આવા કેટલાય કહેવતો છે, પરંતુ સાહેબ આ કળિયુગ છે. અત્યારે એક માં શું કરી શકે છે એ જાણવા માટે આ રિપોર્ટ જુઓ, જે તમારા રૂવાડા ઊભા કરી દેશે.
અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં આવેલી જય અંબે સોસાયટી. આ સોસાયટીમાં રહેતો બઘેલ પરિવાર મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં આવ્યો. કરિશ્મા બઘેલ નામની મહિલાએ તેના ત્રણ મહિનાનો દીકરો ખોવાઈ ગયો હોવાનું જણાવ્યું. આ સાંભળી મેઘાણીનગર પોલીસની સર્વેલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે ગઈ. મકાનની આસપાસ અને પાડોશમાં તપાસ કરવામાં આવી. બે કલાક સુધી પોલીસે બધે તપાસ કરી. અંતે પાણીની ટાંકી ચેક કરતા તેમાંથી બાળક મૃત હાલતમાં મળી આવ્યું. દીકરાને મૃત હાલતમાં જોઈને તેની માતા કરિશ્માના ચહેરા પર દુઃખની એક રેખા સુદ્ધા દેખાઈ નહીં. તેના પરથી પોલીસને શંકા ગઈ કે નક્કી જેવું કહેવામાં આવ્યું છે તેના કરતા હકીકત કંઈક અલગ છે. જેથી પોલીસે મૃતક બાળકની માતા અને તેની દાદીની પૂછપરછ કરી. તેમાં ભાગી પડેલી માતાએ પોતાના ત્રણ મહિનાના બાળકની હત્યા કર્યાનું કબૂલ્યું. અમદાવાદના મેઘાણીનગરમાં બાળકની હત્યા, ત્રણ મહિનાના બાળકની માતાએ જ કરી હત્યા. દીકરાને પાણીની ટાંકીમાં ફેંકી કરી ખોટી ફરિયાદ. પોલીસ સ્ટેશનમાં બાળકના ગુમ થયાની નોંધાવી ફરિયાદ. મેઘાણીનગર પોલીસના સકંજામાં માથે સાડી ઓઢી ઊભી રહેલી આ એ માતા છે જેણે માતા શબ્દ પર કલંક લગાવ્યો છે. આ એ નિષ્ઠુર જનેતા છે જેણે પોતાના જ હાથે પોતાના વહાલ સોયા દીકરાને મોતને હવાલે કર્યો છે. આ એ નિર્દયી મહિલા છે જેણે માતાની મમતા સામે સવાલ ઊભા કર્યા છે. મેઘાણીનગરમાં પરિવાર સાથે રહેતી આ મહિલાનું નામ કરિશ્મા બઘેલ છે. ટીવી સ્ક્રીન પર જોવા મળી રહેલો આ દીકરો કરિશ્માનો જ છે. માત્ર ત્રણ મહિનાના આ માસૂમ બાળકને અન્ય કોઈએ નહીં પણ જન્મ આપનારી કરિશ્માએ જ મોતની ચાદર ઓઢાડી છે. દીકરાની હત્યા બાદ પોલીસની કાર્યવાહીથી બચવા માટે મહિલાએ બાળક ગુમ થયાની ખોટી વાત ઉપજાવી પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે ઘડીના છઠ્ઠા ભાગમાં ગુનાનો ભેદ ઉકેલી કાતિલ જનેતાને જેલ હવાલે કરી દીધી છે.
તે સમયે જગ્યાની આજુબાજુમાં પૂછપરછ કરતા, જગ્યાની આસપાસ પૂછપરછ કરતા, લોકોની પૂછપરછ કરતા અને ઘરની પરિસ્થિતિ જોતા, ઘરની જે રીતેની બાંધકામ હતું, જે રીતેનું કંઈક એવું લાગ્યું એની માતાના નિવેદન ઉપરથી, એટલે જે બાળકની દાદીના નિવેદન ઉપરથી કે અન્ય કોઈ વ્યક્તિ આમાં પ્રવેશેલ નથી, એટલે જે જાહેરાત છે અપહરણની એ ખોટી હોય એવી લાગે, જેથી ઘરમાં યોગ્ય રીતે તપાસ કરતા બાળક પાણીની ટાંકીમાંથી મરણ હાલતમાં મળી આવેલ.
અને બાળકનો છેલ્લો કબજો બાળકની માતા એટલે કે કરિશ્માબેન દિલીપભાઈ બઘેલ પાસે હતો. એટલે અમારો શક પુખ્તા થઈ ગયેલ કે આ બાળકના મૃત્યુ પાછળ એની માતા જ કારણ છે.
મેઘાણીનગરની જય અંબે સોસાયટીમાં બનેલી આ ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. જે માતાએ નવ મહિના સુધી બાળકને ગર્ભમાં જીવની જેમ સાચવ્યું હોય એ જ બાળકને મારતા જનેતાનો જીવ કેવી રીતે ચાલે? કેમ પોતાના જ કાળજાના કટકાની હત્યા કરી? હવે તેના વિશે વાત કરીએ તો મેઘાણીનગરમાં રહેતો બઘેલ પરિવાર મૂળ આગ્રાનો રહેવાસી છે. લગભગ દોઢ વર્ષ પહેલા જ કરિશ્માના મેઘાણીનગરમાં રહેતા દિલીપ સાથે લગ્ન થયા હતા. ત્રણ મહિના પહેલા દીકરાનો જન્મ થયો હતો, જેનું નામ ખ્યાલ રાખવામાં આવ્યું હતું. બાળકના જન્મ પહેલાથી જ કરિશ્માના મનમાં તેને લઈને અણગમો હતો. તેને ત્રણ મહિનાનો ગર્ભ હતો ત્યારે પેટમાં દુખાવો ઉપડ્યો હતો. ગર્ભમાં રહેલા બાળકના કારણે જ તે હેરાન થતી હોવાનું લાગતું હતું. એ પછી દીકરાનો જન્મ થયો તો એ પછી જ્યારે કરિશ્મા બીમાર પડે તો તેની પાછળનું કારણ દીકરો જ હોવાનું લાગતું હતું. આવા વિચારોના કારણે કરિશ્માને પોતાના જ દીકરાથી અણગમો થઈ ગયો હતો. ગમે તેમ કરીને તે દીકરાની હત્યા કરવા માંગતી હતી. આ માટે એકવાર કરિશ્મા ત્રણ મહિનાના દીકરાને પગથિયા પરથી નીચે ફેંકવા જતી હતી ત્યારે સાસુ આવી જતા તેમાં સફળ ન થઈ. તેના થોડાક દિવસ બાદ સોફા પરથી દીકરાને નીચે ફેંક્યો હતો ત્યારે સદનસીબે વધુ ઈજા ન થતા બાળક બચી ગયો. જોકે પાંચ એપ્રિલે સાંજના સાડા છ વાગ્યાનો સમય હતો ત્યારે બાળક રડતું હોવાથી સાસુએ કરિશ્માને શાંત રખાવવા આપ્યો. તે સમયે ગુસ્સામાં કરિશ્માએ દીકરાને અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીમાં ફેંકી દીધો અને ઢાંકણું બંધ કરી દીધું. ત્યારબાદ દીકરો ખોવાઈ ગયો હોવાની બૂમો પાડવા લાગી.
કારણ માતાની અપરિપક્વતા જણાવે છે કે ત્રણ માસનું બાળક હતું ત્યારથી જ એને એમ કે એવું લાગતું હતું, ત્રણ માસનો ગર્ભ હતો ત્યારથી જ કે આ એને પેટમાં દુખાવો રહે છે કે એને પેટમાં નાની મોટી શારીરિક માનસિક તકલીફો રહે છે, એનું એકમાત્ર કારણ બાળક છે. અને બાળકના જન્મ પછી પણ બાળક નાનું સામાન્ય રોતું હોય, કચવાટ કરતું હોય, તો એ બધું કારણ એ બાળકને માનતી અને અંતે એને આ પગલું ભર્યું એવું લાગે છે. લોકોને પૂછપરછમાંથી અને પરિવારના લોકોને પૂછપરછ કરવા પડે. આ બનાવના આગલા દિવસે પણ એ બાળક એ જ રીતે ગુમની જાહેરાત કરેલી અને ત્યારે સીડી ઉપરથી મળી લે, પગથિયા જે કહેવાય ઉપર જવા, ઉપલા માળ ઉપર જવાના જે સીડી પગથિયા હોય એ બાળક ત્યાંથી મળી આવેલું તરત જ, અને એને એવું જાહેરાત કરેલું મારું બાળક મળી ગયું છે. અને અગાઉ બી એમ કહેતા હતા કે સોફા ઉપરથી પડી ગયું હતું, એટલે અગાઉ એવું એટેમ્પ્ટ કર્યા એવું લાગે છે અમને.
પોતાના બાળક માટે એક માતા કંઈ પણ કરી છૂટવા તૈયાર થઈ જાય છે. દુનિયાની દરેક મુસીબત સામે લડી લે છે, પણ પોતાના બાળકનો વાળ સુદ્ધા વાંકો થવા દેતી નથી. એવા અનેક દાખલા આપણે સાંભળ્યા અને જોયા છે, પરંતુ અમદાવાદના મેઘાણીનગરમાં બનેલી આ ઘટનાએ આવી દરેક કહેવતને જાણે ખોટી સાબિત કરી દીધી છે અને માતા આટલી હદે ક્રૂર પણ હોઈ શકે તે દર્શાવ્યું છે. Mansi Patel, Gujarat first, Ahmedabad.